નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું ભારત અને શ્રીલંકા વચ્ચે રમાનારી જે વનડે ત્રણ મેચોની શ્રેણી છે, એમાં એક મેચ રમાઈ ચૂકી છે ગતરોજ. ચર્ચા કરીશું કે 149 મેચ પછી વનડેની અંદર દ્વિપક્ષીય શ્રેણીની અંદર ટાઈ થઈ, લાંબા ગાળે ટાઈ થઈ, પરંતુ સવાલ તો ભારતીય ખેલાડીઓ ઉપર પણ ઉઠી રહ્યા છે, કારણ કે ટાર્ગેટ 230 ટુ 231 રનનો ટાર્ગેટ હતો. છેલ્લે સુધી મેચ જીતી શકાય એવી આશા હતી, કેમ ના જીતી શક્યા એ પણ એક પ્રશ્ન છે. સાથે સાથે શ્રીલંકાને લઈને એક પ્રશ્ન એ થઈ રહ્યો છે કે 101 રને 5 વિકેટ ગુમાવનાર શ્રીલંકા આખરે એવી તો કેવું બાઉન્સ બેક થયું કે 230 સુધીનો ટાર્ગેટ ખડકી દીધો? એટલે અલગ અલગ પ્રશ્નો છે. આ અલગ અલગ પ્રશ્નો ઉપર ચર્ચા કરવી છે અને જે ઇતિહાસ રચાયો છે 149 મેચો બાદ, વન ડે બાદ આખરે ટાઈ થઈ, એ પણ એક ઇતિહાસ ઉપર ચર્ચા કરીશું. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને શ્રીલંકા વચ્ચેની પ્રથમ વનડે મેચમાં એક ઇતિહાસ બની ગયો. 149 જેટલી વનડે પછી ફરી એકવાર વનડે મેચમાં ટાઈ જોવા મળી. ભારત અને શ્રીલંકા બંને ટીમોએ 230 રન બનાવ્યા અને મેચને ટાઈ જાહેર કરવામાં આવી. વનડેમાં માત્ર મોટી ટુર્નામેન્ટ્સમાં સુપર ઓવરનો કોન્સેપ્ટ છે, પણ દ્વિપક્ષીય શ્રેણીમાં સુપર ઓવર અમલમાં આવતી નથી. શ્રીલંકાએ ટોસ જીત્યો અને બેટિંગનો નિર્ણય કર્યો. 101 રનમાં તો શ્રીલંકાની 5 વિકેટો પડી ગઈ, પણ ત્યારબાદ શ્રીલંકાના વેલાલાગે જોરદાર બેટિંગ કરતા 65 બોલમાં 67 રન બનાવી મેચનો તખતો પલટી નાખ્યો. લિયાનાગે અને હસારંગા સાથે 41 રન અને 36 રનની ભાગીદારીએ શ્રીલંકાના સ્કોરને 8 વિકેટે 230 પર પહોંચાડી દીધો. ભારતે 231 રનનો પીછો કરતા રોહિત શર્માએ ધમાકેદાર બેટિંગ કરી 47 બોલમાં 58 રન બનાવ્યા. ત્યારબાદ કોહલી આયરની 43 રનની, રાહુલ અક્ષરની 57 રનની ભાગીદારીએ સ્કોરને લક્ષ્ય તરફ પહોંચાડ્યો. ભારતને એ તબક્કે જીતવા માટે 18 બોલમાં 5 રન જોઈતા હતા અને તેની છેલ્લી બે વિકેટો બાકી હતી. 48મી ઓવરમાં દુબે એક ચોગ્ગો ફટકારી સ્કોરને લેવલ કરી દીધો, પણ અસાલંકાની તે જ ઓવરમાં ચોથા બોલે દુબે એલબીડબ્લ્યુ થયો અને પાંચમા બોલે અર્શદીપ પણ એલબીડબ્લ્યુ થતાં ભારતની સફર થંભી ગઈ. 230 રને જ ટીમ ઓલ આઉટ થઈ ગઈ અને એક નવો ઇતિહાસ રચાયો. Bureau report, Sport Desk, Ahmedabad.
હર્ષિકભાઈ, પહેલો પ્રશ્ન એ થઈ રહ્યો છે, સ્વાભાવિક રીતે આપણે સ્ટાર સ્ટડેડ પ્લેયરોની હંમેશા વાત કરતા હોઈએ છીએ અને ગઈકાલની મેચ તો ક્યાંક ઇતિહાસ રચાઈ, પરંતુ 19 નવેમ્બર 2023 પછી ક્યાંક પ્રથમ મેચ, પ્રથમ વનડે રમતા જે ખેલાડીઓને, એમાંય ખાસ કરીને વિરાટ કોહલીની વાત હોય કે પછી રોહિત શર્માની વાત હોય, આમના પ્રદર્શનને આંકવું હોય તો કેવું કહી શકાય આ બંને ખેલાડીઓનું પ્રદર્શન?
સી, એક વાત તો ચોક્કસ છે કે જે એ ઘટના ઘટી હતી, કારણ કે જે દિવસે ભારત વનડેની ફાઇનલ હાર્યું હતું અમદાવાદમાં, એટલે એ તો ડેફિનેટલી દરેકને ખ્યાલ છે જ. પણ ત્યાર પછી વનડેની કોઈ શ્રેણી રમવામાં આવી નહોતી કે રમવાની કોઈ મેચ રમાડાઈ નહોતી, કારણ કે ટી20નો જમાનો છે, એટલે there is lot of T20 matches were going on. અને હવે જ્યારે વન ડે મેચો રમવાનું શરૂ થયું છે ત્યારે, એટલે આટલા લાંબા સમય પછી એક વન ડેની અંદર રમવાનો એક નવો જ અનુભવ. નવો અનુભવ એટલા માટે કે તમે ઇન બિટવીન તમે વર્લ્ડ કપ રમ્યા, તમે વર્લ્ડ કપ જીત્યા તમે, તો જે કોઈ એક મોમેન્ટમ છે, મોમેન્ટમ તમારું એનો ટી20 પૂરતું હતું. હવે ટી20ના મોમેન્ટમમાંથી બહાર આવીને એક અલગ મોમેન્ટમની વન ડે મેચ તમારે રમવાની છે, તો it requires a special adjustment. Adjustment એ કે તમે ફાસ્ટ રમીને આવ્યા છો, અહીંયા તમારે થોડુંક મેચ્યોર રમવાનું છે, થોડો તમે સમય લઈ શકો છો. 50 ઓવરની મેચ છે, મેચ બનાવવી પડશે. મિડલ ઓવર્સ આની અંદર બહુ જ મોટા હોય છે, 20-21 ઓવરથી માંડીને 40-45 ઓવર સુધી તમારે બેટિંગ કરવાની હોય, તો it is very tough to be in that. Rohit Sharma જે ફોર્મ આપણે ટી20માં જોયું હતું એ જ ફોર્મમાં જોવા મળ્યા. મીન્સ એમણે કોઈ એમની રમતમાં કોઈ ફેરફાર કર્યો નથી. He was attacking as it is. Fast બોલરને down the track આવીને જે રીતે એમણે સિક્સર મારી, તો આપણને એમ લાગે કે આ માણસના એપ્રોચમાં, એટીટ્યૂડમાં કોઈ ફેર પડ્યો નથી, કારણ કે જસ્ટ he wanted runs અને આ જ રીતે રન્સ બનાવવામાં એ માને છે. વર્લ્ડ કપમાં તમે જોયું તો વિરાટ કોહલી, ઇવન રોહિત શર્મા, આ બંને ખેલાડીઓ ફાસ્ટ રન જ બનાવ્યા હતા, ક્યારેય બોગડાઉન નહોતા થયા. સામે છેડે તમે જુઓ, શુભમન ગિલ બહુ જ બોગડાઉન થઈ ગયો, એનો જે 45ની સરેરાશથી એણે રન બનાવ્યા. તો I mean, that is not the way Virat Kohli અને રોહિત શર્મા રમ્યા છે. તો માનું છું કે એમના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો 50-50ની એમાં પણ એ લોકો એડજસ્ટ થઈ ગયા છે, કારણ કે ભલે એમણે ટી20માંની નિવૃત્તિ લીધી હોય, પણ ટી20 વર્લ્ડ કપ જીતાડનાર આ જ બે ખેલાડીઓ છે એ આપણે જાણીએ છીએ. તો માનું છું કે એડજસ્ટમેન્ટ એમનું પરફેક્ટ હતું, સારી રીતે બેટિંગ કરી, હાફ સેન્ચુરી જે મારી એ પણ જોરદાર હતી. ખેર, વિરાટ કોહલી બહુ લાંબુ ના રમી શક્યા, but he was adjusted to the environment અને he was adjusted to 50-50 match. એટલે કહી શકાય કે હા, હવે ફરી એકવાર જ્યારે વન ડેની આપણે વાત કરવાની અને હવે ખાસ કરીને આ બંને ખેલાડીઓ તો વન ડે હવે T20 રમવાના જ નથી, ત્યારે એમના માટે વન ડે રમવું, એમાં સસ્ટેન થવું, એની અંદર સારી બેટિંગ કરવી અને વર્લ્ડ કપ સુધી એક્ઝિસ્ટ થવું બહુ મહત્વનું છે. એટલે હું માનું છું કે એકોર્ડિંગ ટુ the merits, અમે બે ગ્રેટ પ્લેયર્સ જ છે, એ પ્રમાણે રમ્યા અને they really brought back the glory of one day also. આપણે T20ની વાત કરી, વન ડે પણ એટલી જ સરસ રીતે રમવાની એમણે તો ડેફિનેટલી ટ્રાય કરી છે.
બિલકુલ, વિરાટ કોહલી, રોહિત શર્માનો એ પ્રયત્ન આપણને જોવા મળે, કારણ કે સ્કોરબોર્ડ ઉપર રન દેખાય છે અને એ રનના આધારે આપણે નક્કી કરી શકીએ કે એ પ્રયત્ન છે. પરંતુ 149 વનડે પછી ટાઈ થવી અને જે રીતે કેટલો રોમાંચ, કારણ કે એકદમ લોંગ પિરિયડ પછી એક મેચ એવી બને છે કે જે ઇતિહાસ રચાય છે.
નહીં, બિલકુલ સાચી વાત છે. અને આ તો એક વધારે ઐતિહાસિક તો એટલા માટે કહેવાય કે ભારત હમણાં T20 world cup જીત્યું છે અને 200 પ્લસનો સ્કોર કરવો એ 2020માં ભારતે બનાવેલા છે, ચેસ કરેલા છે. I mean, there are plenty of things happen. 50 ઓવરની મેચમાં એવું તો શું બન્યું કે આપણે આટલા સ્કોર ચેઝ ના કરી શક્યા? તો એ તો એક સવાલ છે. બીજું, તમે જે વાત કરી 149 મેચ પછી, આઈસીસીનો નિયમ છે કે ભાઈ, જ્યારે પણ કોઈ મેચ દ્વિપક્ષીય શ્રેણીમાં રમાતી હોય તો તે વખતે ટાઈ થાય તો સુપર ઓવરનો ઉપયોગ કરાતો નથી. This is very important. T20ની જો દ્વિપક્ષીય શ્રેણી હોય તો એમાં જો ટાઈ પડે તો તમે સુપર ઓવરનો ઉપયોગ કરી શકો, પણ વન ડેમાં એ પ્રાવધાન નથી. અચ્છા, વન ડેમાં ક્યારે થઈ શકે? વન ડેની અંદર જ્યારે તમે કોઈ ટુર્નામેન્ટ રમતા હોય, કાં તો મલ્ટીનેશન ટુર્નામેન્ટ્સ તમે રમતા હો, વર્લ્ડ કપ છે કે ચેમ્પિયન્સ ટ્રોફી છે કે એ પ્રમાણની જો મેચો જ્યારે રમતા હોય તો તે વખતે જો મેચ ટાઈ થાય તો એમાં સુપર ઓવરની શક્યતાઓ છે. તો આ એક નિયમ પ્રમાણે થયું અને એટલા માટે આપણને આ ટાઈ જોવા મળી. પણ હા, 18, લગભગ 15 બોલ બાકી હતા અને એક રન કરવાનો હતો, એ રન ના થયો એ ક્યાંક ને ક્યાંક બહુ જ મોટો ગંભીર વિષય છે. જે રીતે શિવમ દુબે પહેલા બોલે ચોગ્ગો માર્યા પછી બીજા બોલે એવો જ ટ્રાય કરવાની કોઈ જરૂર નહોતી. He should gone for one run, એક જ રનની જરૂર હતી અને બે બોલની અંદર એ 48મી ઓવરમાં બે બોલમાં બે વિકેટો પડી ગઈ અને મેચ ટાઈ થઈ ગઈ. તમે વિચાર કરો, આ એક અકલ્પ્ય બાબત કહી શકાય કે ભારતના બેટ્સમેનો અથવા તો ભારતના બોલર્સ ને જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં કોઈ પેનિક થવાની જરૂર નહોતી અને એ પેનિક થયા વગર જ સિંગલ પ્લેસમેન્ટ તમે જ્યારે 15 બોલ બાકી હતા તમે કરી શક્યા હોત. પણ જે રીતે હર્ષદીપે શોટ માર્યો, ટ્રાય કર્યો અને એલબીડબલ્યુ થયો, ત્યારે બધાની આશા એ થઈ ગઈ કે આ મેચ તો હાથમાંથી જતી રહી. ટ્રોલ જબરજસ્ત થયો છે હર્ષદીપ. હર્ષદીપની વાત કરો કે શિવમ દુબેની વાત કરો તો આ બંને ખેલાડીઓ જવાબદાર છે. એક પ્લાનિંગની જરૂર પડે છે આ તબક્કે પણ અને ખાસ કરીને વનડેની અંદર પણ પ્લાનિંગ કરવું અને મેચની સિચ્યુએશન જ્યારે હોય તે વખતે આ જે જવાબદારી છે એ રોહિત શર્મા કે વિરાટ કોહલી કે એવા કોઈ દિગ્ગજ હોય તો જ એ કરે એવું ના હોવું જોઈએ. દરેકે દરેક ખેલાડીને એ ખબર હોવી જોઈએ કે અહીંયાથી મેચ ટાઈ થાય છે, મારે આટલા બોલમાં આટલા રન કરવાના છે, મારે કોઈ ઉતાવળ છે નહીં, હું એક રન ગમે ત્યારે પણ લઈ શકીશ. તો એ કોન્ફિડન્સ લેવલ જે છે એ દરેક ખેલાડીનું બનવું જોઈએ. ગઈકાલની મેચમાં જે રીતે તમે ફિનિશર નથી બની શકતા એ જોવા મળ્યું. You cannot finish the match કે જ્યારે ઘણા બધા રન બોલ તો બાકી છે અને તમારે ખાલી એક રન કરવાનો. તો એક આ વસ્તુ છે કે responsibility to the utmost level, શરૂઆતના બેટ્સમેનો નહીં પણ છેલ્લા બેટ્સમેનો પણ ભારતને જીતાડવા માટેની પૂરી કોશિશ કરવી જોઈએ. જે રીતે શોટ હર્ષદીપે માર્યો, સોશિયલ મીડિયા ઉપર જે રીતે ટ્રોલ થયો છે, પણ ક્યાંક એની જે રમત હતી એ ક્યાંય જસ્ટિફાય નથી થતી કે તમારી પાસે આવું બધું કરવાની કોઈ જરૂર નહોતી. અને he was a spinner અને રમી શકાય એવું હતું કે અનપ્લેએબલ બોલર બી નહોતો. તો 18 15 બોલમાં એક રન ના થઈ શક્યો અને હાર્યા, એટલે વધારે ખાસ દુઃખ થાય છે. બાકી મેચ હારવીને જીતવી એ તો it's a part of the game, પણ આ તો કોઈ હાર્યું પણ નહીં અને જીત્યું પણ નહીં એમ કરીને જે પેલા એની ઉપર મેચ ગઈ, ખાસ ટાઈ થઈ, એટલે આની વધારે ચર્ચા એ ચારે બાજુ જોવા મળે છે.
બિલકુલ, ચર્ચા ચારે બાજુ જોવા મળે, કારણ કે હાથમાં આવેલો કોળિયો જ્યારે છીનવાઈ જાય એટલે સ્વાભાવિકપણે એ ચર્ચા થાય. અને ઇન્ડિયામાં જે રીતે ક્રિકેટને લેવામાં આવે છે, ક્રિકેટ એક આખું ઇમોશન્સ છે અને એની અંદર નાની મોટી ગફલત કોઈ સહન નથી કરી શકતું, ઇન્ડિયન પ્રેક્ષકોની જ્યારે વાત કરવામાં આવે કે ક્રિકેટ ચાહકોની વાત કરવામાં આવે. પરંતુ ભારતની એક બેટિંગ લાઇનઅપની જો વાત કરવી હોય, રિસ્પોન્સની વાત કરવી હોય તો રિસ્પોન્સ કેવો? જો વિરાટ કોહલીના એ 58 રન ના આવ્યા હોત તો વિરાટ કોહલીના 58 રન સિવાયની આખી બેટિંગ લાઇનઅપની જો વાત કરીએ તો કેવો રિસ્પોન્સ આપણે કહી શકીએ?
નહીં, શરૂઆત સારી થઈ. રોહિત શર્માએ 58 રન્સ જે હા ફટકાર્યા અને that was the extraordinary inning.
સો રોહિત શર્માના, જી
આપણે હમણાં જ વાત કરી કે એ જબરજસ્ત ઇનિંગ રમ્યા, એમાં કોઈ બેમત. પણ ત્યાર પછી સી પર્ટિક્યુલરલી શુભમન ગિલને એક ભવિષ્યનો એક કેપ્ટન તરીકે ભારત અથવા તો બીસીસીઆઈ તૈયાર કરવા માગે છે.
હવે એનો જે એપ્રોચ ટુ the game છે is always debatable. જે રીતે એણે ગઈકાલે રમત દાખવી છે, જે રીતે 45ની એવરેજથી એ રન બનાવ્યા છે, એ ક્યાંય જસ્ટિફાય થતા નથી. તમે આજે એક સારા બેટ્સમેન છો, તમારી પાસે ક્ષમતા છે, તે છતાંય તમે ક્ષમતા કરતાં ધીમું રમો, એ ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે શુભમન ગિલે આની ઉપર થોડું ચિંતન કરવાની જરૂર તો છે જ, because every time it doesn't looks better કે તમે આવી રીતના ટીમને જ્યારે જરૂર હોય ત્યારે ન રમો. હવે તો તમે વાઇસ કેપ્ટન બન્યા છો અને વાઇસ કેપ્ટન જ્યારે બન્યા છો ત્યારે જવાબદારી પણ બને છે એની સાથે સાથે. તો એક પહેલી વસ્તુ તો આ છે. ત્યાર પછીની જે વાત છે વિરાટ કોહલી, વિરાટ કોહલી ઓફકોર્સ એણે કે એટલા બધા રન્સ નથી બનાવ્યા, બટ he was good. 24 run બનાવ્યા, સારા પેલા ટચમાં હતા. સૌથી મહત્ત્વના જે ખેલાડીઓ રહ્યા એ ખાલી શ્રેયસ અય્યર અને રાહુલ રહ્યા, કારણ કે શ્રેયસ અય્યર અને રાહુલ ઘણા બધા વખતથી ક્રિકેટ એરેનામાં જોવા મળતા નહોતા. આ બંને ખેલાડીઓ જે રીતે રમ્યા, ઓફકોર્સ રન્સ તો એમણે પણ બહુ નથી બનાવ્યા, 31 અને 23 રન બનાવ્યા છે, but the way they played એ લોકો પણ એક ટચમાં હોય એવું લાગી રહ્યું છે. They are in a good touch. તો આપણને સુંદરને ઉપર મોકલવામાં આવ્યો, એ ફેલ ગયો. તમારી પાસે રાહુલ, અરે દુબે છે, 25 રન બનાવ્યા. નાવ here Dubey, Shivam દુબેનો જે એપ્રોચ છે, એટીટ્યૂડ છે, એ મેચ માટે વધારે ગંભીર હોવો જરૂરી છે. એઝ we discussed કે ભાઈ છેલ્લા ખેલાડીઓ અને શિવમ દુબે is quite સારામાં સારો બેટ્સમેન, સારામાં સારો ઓલરાઉન્ડર છે. He can definitely think of the game. તો ફિનિશર માટેનો જે પ્રયત્ન છે, ફિનિશર માટે, ફિનિશર બનવા માટેનો પ્રયત્ન એ એણે લેવો જોતો હતો. Initiative he should have taken instead of getting out. હું બોલિંગની કોઈ અસાલંકાએ જે રીતે બોલિંગ કરી, full salute to the bowling, but the most important part is કે શું ખરેખર એ શોટ રમવાની જરૂર હતી અથવા તો એ શોટ ટ્રાય કર્યો ને તમે ચૂકી ગયા? એક બોલે ચોગ્ગો માર્યા પછી બીજા બોલે તમારે ચોગ્ગો જ મારવાની જરૂર હતી? તો આ બધા પ્રશ્નો ઉઠે છે. રશ ઓફ બ્લડ હોય, સ્વાભાવિક છે કે તમને એમ થાય કે જલ્દી હું મેચ પતાવી દઉં અને you become a hero, હું ફિનિશર બની જાઉં. પણ હાથમાંથી જ્યારે મેચ આ રીતને રહી જાય, સી, શ્રીલંકાને તો કેટલો બધો ફાયદો થયો કહેવાય. એ લોકો નંબર 1 ટીમ છે, આટલી જબરજસ્ત મજબૂત ટીમને 230માં તો પહેલાં એમણે ઓલ આઉટ કરી. હા, એમણે 230 કર્યા, પણ એની સામે સામેની ટીમને 230માં ઓલ આઉટ ટીમ થઈ. All players were bowled out. તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે અને એ જે શ્રીલંકાને એડવાન્ટેજ જે વાત કરીએ છીએ, advantage now we will be able to see in the second match.
કે હવે એ લોકોનો કોન્ફિડન્સ વધી ગયો કે નહીં યાર, આ ખેલાડીઓને 230માં તો આપણે રાખી શકીએ છીએ. So that is the confidence which they've got. તો હું માનું છું કે બંને પક્ષે ઘણા બધા સુધારાની જરૂર પડશે. પણ શ્રીલંકા, એઝ ગઈકાલે આપણે વાત કરી હતી કે ભાઈ, શ્રીલંકાનો ક્રમ અલગ છે, આપણો અલગ છે. એક જેટલી મેચો, 125 જે વોટ એવર મેચીસ છે, એમાં મોટાભાગની મેચો ભારત જીત્યું છે, 99 મેચો ભારત જીત્યું છે. તો ક્યાંક અને બધા એ વિનિંગ પોટેન્શિયલ તરીકે ભારતને જોતા હતા, પણ જે રીતે ટાઈ થઈ અને આપણે 15 બોલમાં એક રન ના કરી શક્યા, એ ક્યાંક ચોક્કસ લોકો યાદ કરશે કે યાર, આ તો મેચ તમે જીતવાની હતી ને તમે ટાઈ કરી, એવો ક્યાંક ને ક્યાંક સંદેશો જાય છે.
બિલકુલ, that's the question mark always asking અને એ જ વસ્તુ હંમેશા રહેશે. પરંતુ શ્રીલંકાના એક નિર્ણયની જો વાત કરવામાં આવે કે શ્રીલંકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરી, 8 વિકેટ ગુમાવી, 230 રન કર્યા. એક ટાઈમ તો એવો એક ફેઝ હતો કે 101 રને 5 વિકેટો પડી ગઈ હતી, લાગતું નહોતું કે આટલું મોટું ટોટલ થાય, પરંતુ વેલાલાગાના જે 65 બોલમાં 67 રન હતા, આ શું આખી મેચનો ટર્નિંગ પોઈન્ટ બન્યો?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે કોઈ પણ બેટ્સમેન જ્યારે એક અડગ થઈને ઊભો રહી જાય કે ના, મારે આજે રમવાનું છે, I am suppose to take the lead to ensure my team a good total, તો પછી તમે આ રીતની રમત દાખવી શકો. અને the way he has played well. આપણી ફિલ્ડિંગમાં કંઈ એટલી બધી જબરજસ્ત નહોતી, but the way he has played, he has been awarded man of the match award, but he was very nice. એણે જે સ્પિનર્સને કટ કર્યા છે, સ્ટીયર કર્યા છે, ટુ બી વેરી પ્રિસાઇઝ, જે રીતે એણે લોંગ ઓન લોંગ ઓફમાં શોટ્સ માર્યા છે, I think ક્યાંક એમ લાગે કે ભારતની પાસે બોલર્સ કેમ આવા ખેલાડીને કાબૂમાં ના લઈ શક્યા, એ સવાલ ઊભો ચોક્કસ થાય. પણ ખાસ કરીને ક્રિકેટમાં આ તો ઘટના બનતી જ હોય છે કે ભાઈ ચલો, આપણામાં જેમ રોહિત શર્મા એટલા બધા રન માર્યા, પણ આ જે વેલાલાગેના રન છે એ બિલકુલ મિડલ ઓવર્સમાં આવ્યા, કારણ કે 5 વિકેટમાં શ્રીલંકા માત્ર 101 જ રન કરી શક્યું હતું. They were in deep trouble. જો આ ખેલાડી ના રમે તો 150માં શ્રીલંકા સમેટે જાત. તો આ વખતે જે અડગ થઈને રમવાનું છે, I think that is something which is required in everybody કે ક્યારે ફાઇટ કરવી. He's played a very matured game અને ટીમને હસારંગા સાથે પાર્ટનરશિપ કરી, એના પછી પણ એક પાર્ટનરશિપ કરી અને હી એન્શ્યોર કે ભાઈ, મારી ટીમનું ટોટલ સારું થાય, નહીંતર કોઈ શક્યતા નહોતી, 200 રન થવાની શક્યતા નહોતી અને એની જગ્યાએ એમણે 230 રન બનાવ્યા. I think that is something which required great appreciation. બહુ જ જબરજસ્ત રમત હતી અને કાલે મેં એની રમત જોઈ છે, was so good at all levels અને બહુ સરસ રીતે એને બેટિંગ કરી એના.
બિલકુલ, હવે જે જવાબ આપ્યો, જવાબની અંદરથી એક પ્રશ્ન એવો થઈ રહ્યો છે કે ભારતની બોલિંગ તો અસરકારક જોવા મળી, કારણ કે શરૂઆતમાં જે 5 વિકેટ લીધી, શ્રીલંકન ટીમ આટલી પ્રેશરમાં હોવા છતાં પણ વેલાલાગેને આ ભારતની બોલિંગ લાઇનઅપ કે બોલર્સો આઉટ ના કરી શક્યા, એ કેમ ના કરી શક્યા, એક પ્રશ્ન થાય છે. અને મુશ્કેલી પડી ભારતીય બોલર્સને આઉટ કરવામાં?
સી, પ્રોબ્લેમ એવો નથી. તમે અહીંયા પાર જુઓ ને તો પહેલી સૌથી મોટી પ્રોબ્લેમ આપણી બેટિંગ ફેલ્યોર છે. 230 is good, one day છે, 50 ઓવરની મેચ અને એમાં ખાલી 230માં તમારા બોલર્સે શ્રીલંકાને ઓલ આઉટ કર્યું. મોસ્ટ એપ્રિશિએબલ બોલિંગ કહેવાય, કોઈ સવાલ જ નથી. બધા જ બોલર્સ તમે જુઓ, અક્ષરની વાત કરો તમે કે બીજા કોઈ પણ ખેલાડી વાત, તો everybody has taken good wickets, એમાં કોઈ બેમત નથી. અને જે રીતે આખી મેચ ઉપર પકડ રહી અને 230, માત્ર 230 તો હવે વન ડેમાં બને છે, હા સોરી, ટી20માં બને છે, આપણે ઘણીવાર જોયું છે અને તો ચેસ થઈ જાય છે. એ તમે 50 ઓવરમાં કરવા દીધા એટલે you restricted the batters, Indian batters. એટલે એ ખાસ કરીને બહુ અગત્યનું છે કે તમે 230 રન જ કરવા દીધા અને તમે શ્રીલંકાને 230 રન કરવા દીધા, એટલે કે તમારી બોલિંગ પણ જુઓ તમે તો જસપ્રીત બુમરાહ વિના પણ it was a good bowling. અને જ્યારે 230 હોય તો એનો અર્થ એ થયો કે તમારી પાસે પ્રતિ ઓવર બનાવવાના રન બહુ ઓછા છે, આરામથી જીતવાની મેચ હતી આ. There was nothing which is impossible in this. અને શરૂઆત પણ આપણને સારી થઈ હતી, પણ ત્યાર પછીની જે આખી ઘટનાક્રમ છે એ બહુ અગત્યનો છે કે વન ડેમાં તમે રમો. સી, બહુ અગત્યની વાત એ થાય છે કે 20 ઓવરની મેચ હોય ને એટલે તમારી પાસે પાવર પ્લેની 6 ઓવર્સ પતે, પછી 6 ઓવરથી 15 ઓવર સુધીનો સમય થોડો એ. અહીંયા આગળ કેટલો મોટો ગેપ છે, 20 ઓવર, 21મી ઓવરથી શરૂ થઈને 49મી ઓવર સુધી તમારે રમવાનું છે. તો એ જે તમારામાં ધૈર્ય નથી કે મારે આટલી ઓવર્સ રમવાનું છે, એ ક્યાંક ને ક્યાંક ફ્રસ્ટ્રેટ કરી ગયું. જે રીતે કેએલ રાહુલ રમતો હતો, શ્રેયસ રમતો હતો, I mean એમ હતું કે they could finish the match. 230નો target મારી દૃષ્ટિએ કોઈ 50 ઓવરમાં તો મોટો ટાર્ગેટ કહેવાય નહીં. 400 ઉપરના ટાર્ગેટ ચેસ થયા છે, 450ની આસપાસ સ્કોર બન્યો છે, ત્યાં આપણે 230 એટલે બોલિંગ જોરદાર. ફેલ્યોર is of batting, કે બેટિંગની ફેલ્યોર કહી શકાય કે એ જીતી ના શક્યા. જે કોઈ whoever is the batter, આપણે એવું નથી કહેતા કે રોહિત શર્મા કે શુભમન ગિલ કે we don't name, but overall તમે જોવા જાઓ તો ભારતની પાસે અત્યારે સ્ટ્રેન્થ જે છે બેટિંગની, એ સ્ટ્રેન્થ આઠમા ક્રમ સુધી છે અને આઠમા ક્રમ સુધી સ્ટ્રેન્થ હોવા છતાં પણ તમારે 11મા ખેલાડી ઉપર આધાર રાખવો પડે છે મેચ જીતવા માટે. એ ક્યાંક ને ક્યાંક ઉડીને આંખે વળગે છે, that is not acceptable. તો એ ક્યાંક આપણે બેટિંગનું ફેલ્યોર અહીંયા આગળ મારી દ્રષ્ટિએ જોવા મળે છે, બોલિંગનું નહીં. Bowling is done well. બંને 230માં ઓલ આઉટ, 8 વિકેટ મેં 230 કરવા દીધા, ફેર ઇનફ, પણ આપણે ઓલ આઉટ થઈ ગયા. બહુ જ મોટી ઘટના એક આ, અને એમાંય એક રન જોઈતો તો 15 બોલમાં આપણે કરી ના શક્યા. સામે બેટ્સમેન, 11 બેટ્સમેન ઉપર તમારે આધાર રાખવો પડે છે કે આ મેચ જીતાડશે.
બિલકુલ, અને સામેની ટીમમાં એક કોન્ફિડન્સ લેવલ પણ બુસ્ટઅપ થતું હોય છે આનાથી કે આ ટીમ ભલે નંબર 1 ત્રણેય ફોર્મેટમાં હોય, પરંતુ we can defeat ધેમ અને હરાવી શકીએ છીએ, એમને રોકી શકીએ છીએ, કંટ્રોલ કરી શકીએ છીએ. પરંતુ એક ભાગીદારીની જો વાત કરવામાં આવે, ભાગીદારી 231 રન ચેસ કરવાની અંદર અલગ અલગ ભાગીદારી થઈ. રોહિત ગિલની 75.
રનની, વિરાટ આયરની 43 રનની, રાહુલ અક્ષરની 57 રનની ભાગીદારી. કેટલી મહત્વની આ ભાગીદારી ત્રણેય?
સી, પાર્ટનરશિપ ઓલવેઝ, કારણ અને ખાસ કરીને 50-50 ઓવરમાં પાર્ટનરશિપ તમારું જોઈએ છે, અધરવાઇઝ તમારે 50 ઓવર રમાય જ નહીં. You require somebody કે બરાબર રમે અને લાંબી ઇનિંગ રમે ને. પણ અહીંયા સવાલ એ નથી, સવાલ તમે જે જગ્યાએ ગેમને છોડી છે ત્યાર પછીની ગેમ તમે સંભાળી શક્યા હોત કે નહીં. શું અક્ષર પટેલની વાત કરો કે રાહુલની વાત કરો કે અય્યરની વાત કરો, શા માટે આ બેટર્સ છેક સુધી ન પહોંચ્યા? મોટો સ્કોર તો હતો નહીં. તો આ એક બહુ મહત્ત્વની વાત છે કે why you don't become a match winner? તમે 25-30 રન બનાવે એટલે તમારી જવાબદારી પતતી નથી. તમારે એન્શ્યોર કરવું પડે કે પાર્ટનરશિપ પણ થાય અને સાથે સાથે મેચ જીતાય. ત્રણ પાર્ટનરશિપ થઈ આપણી સારી, નો ડાઉટ અબાઉટ it, પણ તમે મેચ ના જીતી શક્યા. તો આ એક વસ્તુ અગત્યની છે કે અલ્ટિમેટ રિઝલ્ટ તો મેચ જીતવા ઉપર આધાર રાખે છે. પાર્ટનરશિપ બની, પણ એ પાર્ટનરશિપ જો તમે, તો હવે બીજો એ સવાલ થાય કે ખેલાડી બંને જણા ભેગા થઈને 50 રન બનાવે છે, તમારી પાસે રન રેટ પણ બહુ મોડરેટ છે, બહુ શાંતિથી રમવાની જરૂર છે, કોઈ નથી, તો પછી શા માટે આજે 50 રનની પાર્ટનરશિપ એક સાથે બનાવેલી હોય એ ખેલાડી છેક સુધી ના પહોંચી શકે અને મેચને જીતાડી ના શકે? આ સવાલ છે. તો મેં કહ્યું એ પ્રમાણે કે 11મા ખેલાડી ઉપર તમારે ધ્યાન આધાર રાખવો પડે છે કે આ મેચ જીતાડશે એમ. તો એ ક્યાંક ને ક્યાંક બહુ મોટી બાબત કહી શકાય. એટલે ટાઈ પડી, આટલા વર્ષો પછી પડી, આપણે મેચ રોમાંચક ને બધું બરાબર, પણ ઓલ સેડ એન્ડ ડન 231નો ટાર્ગેટ ભારત ચેઝ ના કરી શક્યું એ સૌથી મહત્ત્વની વાત છે. અને ખાસ કરીને ગૌતમ ગંભીરે જ્યારે મજબૂત ટીમ માગી હતી આ વનડે માટે, એ મજબૂત ટીમ બીસીસીઆઈ આપી, છતાં પણ આ મેચ જીતી ના શકે આપણે. લો સ્કોરિંગ મેચ મારી દ્રષ્ટિ કહેવાય, એ ખાસ ને ખાસ ચિંતાનો વિષય છે.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ જ ચિંતાનો વિષય. એક ભારત ત્રણેય ફોર્મેટમાં જે ટીમનો ડંકો વાગે છે, ત્રણેય ફોર્મેટની અંદર જે ટીમની ધાક છે, એ ટીમ જ્યારે શ્રીલંકા, અગાઉ પણ ચર્ચા થઈ, ગઈકાલે જ ચર્ચા થઈ હતી કે હા, એક પ્લસ પોઈન્ટ, એક રેશિયો હતો કે ભારતનું વિનિંગ રેશિયો વધારે હતો એ મજબૂતાઈના કારણે. તેમ છતાં પણ મેચ ટાઈ થવી એટલે ક્વેશ્ચન્સ માર્ક્સ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. અને ગૌતમ ગંભીર કે જેની અપેક્ષા છે કે જે આવનારી જે ટુર્નામેન્ટો છે એના માટે જ આખી ટીમની તૈયારી કરવી કે પછી વર્લ્ડ કપ માટેની ટીમ તૈયારી કરવી, એટલે ગૌતમ ગંભીર પણ ક્યાંક ખેલાડીઓને લઈને પ્રશ્ન ઊભા કરશે. એટલે સવાલ એ છે કે આવનારી જ્યારે બીજી વનડે આવશે, આશા એ જ રાખીએ છીએ ફરીથી ટીમ ઇન્ડિયા બાઉન્સ બેક કરીને સારા એવા રનથી, સારા એવા માર્જિનથી ટીમ ઇન્ડિયા જીતીને ફરીથી ફોર્મમાં આવે તમામ ખેલાડીઓ, એવી જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અશોકભાઈ આપણી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ અશોકભાઈ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you very much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.